નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું University Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તમે પરીક્ષામાં ચોરી કરતા હોય કે પરીક્ષામાં ચોરી કરવાનું વિચારતા હોય તો આ માહિતી ખાસ સાંભળી લેજો. અને હવે પરીક્ષામાં મોબાઈલ લઈ જતા, કોપી કરતા કે કોઈપણ પ્રકારની ચોરી કરતા પહેલાં 10 વાર વિચારજો, કારણ કે સરકાર દ્વારા જે નવો નિયમ છે એ લાગુ કરી દેવામાં આવ્યો છે. એ અંતર્ગત તમને રૂપિયા 10,000 સુધીનો દંડ થઈ શકે છે અને તમારા પર પોલીસ કેસ પણ કરવામાં આવી શકે છે. એટલે કે હવે પરીક્ષામાં ચોરી કરવાની તમારે, એટલે કે પરીક્ષામાં ચોરી કરવાનો વિચાર સુદ્ધા પણ કરવો જોઈએ નહીં. તો આજના આ વિડીયોની અંદર આપણે એના વિશેની સંપૂર્ણ માહિતી છે એ જોઈશું. એટલે કે તમે કયા પ્રકારની ચોરી કરશો તો તમને શું દંડ છે એ કરવામાં આવી શકે છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે સરકારી યુનિવર્સિટીની એક્ઝામમાં દંડની જોગવાઈમાં પણ 5 ગણો વધારો, એટલે કે જે પહેલાં દંડ 500થી 1000 રૂપિયા લેવામાં આવતો હતો એને વધારીને છેક 10,000 રૂપિયા સુધી છે એ કરી દેવામાં આવ્યો છે. પરીક્ષામાં ચોરી કરનારની ખેર નથી, કોમન એક્ટ મુજબ પોલીસ કેસ કરાશે. એટલે કે હવે જો તમે પરીક્ષામાં ચોરી કરતા પકડાશો તો તમારા જે કોમન એક્ટ મુજબ તમારા પર પોલીસ કેસ પણ છે કરવામાં આવી શકે છે. તમે જોઈ શકો છો કે દિન પ્રતિદિન યુનિવર્સિટીની જે પરીક્ષાઓ છે એની અંદર ગેરરીતિના કેસ છે એ વધતા રહ્યા છે. તો હવે ગુજરાત સરકાર દ્વારા જે કોમન એક્ટ છે એ લાગુ કરી દેવામાં આવે છે અને એ મુજબ તમે જોઈ શકો છો કે વિદ્યાર્થી છે એ પરીક્ષામાં ગેરરીતિ કરતા પહેલાં 10 વાર વિચારશે, કારણ કે આ નિયમો છે એ ખૂબ જ કડક કરી દેવામાં આવ્યા છે. જેની અંદર તમે જોઈ શકો છો કે તમારા પર પોલીસ કેસ છે એ પણ કરવામાં આવી શકે છે. તો આપણે પહેલાં જોઈએ સૌ પ્રથમ કે જો તમે પરીક્ષામાં કાપલી, બુક અને મોબાઈલ સાથે પકડાશો તો, એટલે કે તમારા જોડે કાપલી હોય અથવા તો કોઈપણ પ્રકારની બુક હોય અને મોબાઈલ સાથે તમે પરીક્ષામાં પકડાવો તો તમે એની અંદરથી કાપલી કરતા હોય કે ના કરતા હોય, પરંતુ તમારા જોડેથી કાપલી, બુક અને મોબાઈલ પકડાય તો તમે જે તે વિષયની પરીક્ષા આપતા હશે એ પરીક્ષા રદ થશે, તમને 2500 રૂપિયાનો દંડ કરવામાં આવશે અને વિદ્યાર્થી આગામી વર્ષમાં પરીક્ષા આપી શકશે નહીં. એટલે કે તમારું આખું એક વર્ષ છે એ બગડી જશે. કાપલી, બુક, મોબાઈલમાંથી કોપી, એટલે કે તમે કાપલી, બુક અથવા મોબાઈલમાંથી કોપી કરતા પકડાશો તો તમારી જે તે વિષય છે એની પરીક્ષા રદ થશે, તમને 4000 રૂપિયાનો દંડ કરવામાં આવશે અને વિદ્યાર્થી આગામી પરીક્ષા આપી શકશે નહીં. એટલે કે જો તમે માત્ર કાપલી, બુક અને મોબાઈલ સાથે પકડાવ છો તો તમને 2500 રૂપિયાનો દંડ કરવામાં આવશે, પરંતુ જો તમે એકચ્યુઅલીમાં એમાંથી કોપી કરતા પકડાવ છો તો તમને રૂપિયા 4000નો દંડ છે એ કરવામાં આવી શકે છે. અન્ય વિદ્યાર્થીની આન્સર શીટ મળી આવે તો, એટલે કે તમે કોઈ બીજા વિદ્યાર્થીની આન્સર શીટમાંથી ચાલુ પરીક્ષામાં જવાબો લખતા હશો તો જે તે વિષયની પરીક્ષા રદ થશે, બંને વિદ્યાર્થીઓને 500 રૂપિયા દંડ કરવામાં આવશે અને વિદ્યાર્થી આગામી પરીક્ષા છે એ આપી શકશે નહીં. એટલે કે તમે તમારા મિત્રને ફોર એક્ઝામ્પલ પરીક્ષાની અંદર ચોરી કરાવતા હશો તો તમને પણ 5000 રૂપિયાનો દંડ થશે અને તમે આગામી પરીક્ષા છે એ આપી શકશો નહીં અને બંને વિદ્યાર્થીઓની જે આ વિષયની પરીક્ષા છે એ રદ કરી દેવામાં આવશે. એટલે કે હવે તમારે ચોરી કરવી પણ ના જોઈએ અને ચોરી કરાવવી પણ ના જોઈએ.
અન્ય વિદ્યાર્થીની આન્સર શીટમાંથી કોપી, તો જે તે વિદ્યાર્થીની પરીક્ષા રદ કરવામાં આવશે, એટલે કે જે તે વિષયની તમે પરીક્ષા આપતા હશો એ રદ કરી દેવામાં આવશે. ચોરી કરનાર વિદ્યાર્થીને 5,000 રૂપિયા દંડ, એટલે કે જ્યારે તમે ફોર એક્ઝામ્પલ તમે આગળના તમારા આગળ જે વિદ્યાર્થી બેઠો હોય એનામાંથી જોઈ અને તમે લખતા હશો તો તમને રૂપિયા 5,000નો દંડ છે એ કરવામાં આવશે. આગામી પરીક્ષા આપી શકાશે નહીં અને અન્ય વિદ્યાર્થી પરીક્ષા છે એ આપી શકશે. એટલે કે જો આગળ તમારા મિત્રો હોય એનામાંથી બેસીને તમે લખતા હોય અને જો એને ખબર ના હોય તો એ પરીક્ષા આગામી આપી શકશે, પરંતુ તમે બંને સાથે મળીને ચોરી કરતા હશો તો તમને બંનેને જે આગામી પરીક્ષા છે એ આપવા મળશે નહીં અને 5,000 રૂપિયાનો દંડ છે એ તમને તમારા પર લાગુ કરી દેવામાં આવશે. એટલે કે જ્યારે તમે હવે આના પછી જોઈએ કે તમે સામૂહિક ચોરી કરતા પકડાવ તો, એટલે કે જ્યારે તમે આખો ક્લાસ મળી અને ચોરી કરતા હોય તો જે તે વિષયની પરીક્ષા રદ થશે, તમામ વિદ્યાર્થીને 10,000 રૂપિયાનો દંડ કરવામાં આવશે અને વિદ્યાર્થી આગામી પરીક્ષા છે એ આપી શકશે નહીં. એટલે કે જે પણ વિદ્યાર્થીઓ આ સામૂહિક ચોરીની અંદર સામેલ હશે એ તમામે તમામને 10,000 રૂપિયાનો દંડ કરવામાં આવશે અને આ તમામ વિદ્યાર્થીઓ છે એ આગામી પરીક્ષા છે એ આપી શકશે નહીં. હવે એના પછી છે કે ઉત્તરવહી હોલની બહાર લઈ જવી. જો કોઈ વિદ્યાર્થી છે એ એની આન્સર શીટ છે એ હોલની બહાર લઈ જતા પકડાશે તો એની જે તે વિષયની પરીક્ષા છે એ રદ થશે, એને 10,000 રૂપિયાનો દંડ કરવામાં આવશે અને વિદ્યાર્થી આગામી 2 વર્ષ સુધી પરીક્ષા છે એ આપી શકશે નહીં. એટલે કે 10,000 રૂપિયાનો દંડ, એ વિષયની પરીક્ષા પણ રદ થશે અને આગામી 2 વર્ષ સુધી તમે પરીક્ષા છે એ આપી શકશો નહીં. જો તમે પરીક્ષાની અંદર મોબાઈલ સાથે પકડાવશો તો જે તે વિષયની પરીક્ષા રદ થશે, 3,000 રૂપિયાનો દંડ કરવામાં આવશે અને તમે આગામી વર્ષે પરીક્ષા છે એ આપી શકશો નહીં. હવે તમે જ્યારે મોબાઈલમાંથી ચોરી કરતા પકડાવશો તો તમારી જે તે વિષયની પરીક્ષા છે એ રદ થશે, તમને 10,000 રૂપિયાનો દંડ કરવામાં આવશે અને વિદ્યાર્થી તાત્કાલિક પરીક્ષા આપી શકશે નહીં. એટલે કે જો તમે મોબાઈલમાંથી ચોરી કરતા પકડાશો તો તમને રૂપિયા 10,000નો દંડ કરવામાં આવશે અને તમને જ્યાં સુધી કોઈ નિર્ણય ના આવી જાય ત્યાં સુધી કોઈ પણ પ્રકારની પરીક્ષા છે એ આપવા દેવામાં આવશે નહીં. જો તમે વારંવાર ગેરરીતિ કરતા પકડાવો છો, એટલે કે તમને આ રીતે એકવાર સજા કરી દેવામાં આવી, તમને 2,500 અથવા 3,000 રૂપિયા તમને જે દંડ લાગુ પડતો હોય એ દંડ કરી દેવામાં આવ્યો, એના પછી પણ તમે જો બીજી વાર ચોરી કરતા પકડાશો તો તમને 10,000 રૂપિયાનો દંડ કરવામાં આવશે અને તમારી પરીક્ષાનું પરિણામ છે એ રદ કરી દેવામાં આવશે. આન્સર શીટમાં ચલણી નોટો મૂકવી કે લાંચ આપવાનો પ્રયાસ, એટલે કે ઘણા બધા વિદ્યાર્થીઓ કેવું કરતા હોય છે કે જે એમની ઉત્તરવહી હોય છે એની અંદર 500 રૂપિયા, 1000 રૂપિયા કે 5 કે 10,000 રૂપિયા મૂકી દેતા હોય છે. જો તમે આવું કંઈ પણ કરવાનો પ્રયત્ન કરશો તો તમારી જે તે વિષયની પરીક્ષા રદ થશે, તમને 4,000 રૂપિયાનો દંડ કરવામાં આવશે અને તમારું એક વર્ષ આખું બગડશે, એટલે કે તમને એક વર્ષ સુધી પરીક્ષા આપવા દેવામાં આવશે નહીં. તો મિત્રો, આ નવા કાયદા પ્રમાણે આ નવી સજાની જોગવાઈ છે એ કરવામાં આવી છે. તો હવે કોઈ પણ વિદ્યાર્થીઓએ પરીક્ષાની અંદર ચોરી કરવાનો પ્રયત્ન કરવો જોઈએ નહીં. Thank you so much for watching.